પોલીસ કમિશનર વાબાંગ ઝમીર સાહેબના હસ્તકે ઉધના પોલીસ સ્ટેશનની નવી ભાઠેના પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું હતું. શહેરમાં આર્થિક રીતે નોકરી મેળવવા અન્ય રાજ્યોમાંથી આવતા લોકો રહેતા હોય છે, ત્યારે ઉધના વિસ્તાર ઔદ્યોગિક નગરી તરીકે ઓળખાય છે. અહીંયા લૂંટ, ચોરી, મારામારી, છેડતી, ગરફોડ સહિતના ગુનાઓમાં પણ વધારો જોવા મળે છે, જેને અટકાવવા માટે SURAT પોલીસ કાર્યો કરી રહી છે. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ભાઠેના જે વીજ વસ્તી ધરાવતો વિસ્તાર છે, જે સામાન્ય બાબતોમાં જ આવી અસામાજિક પ્રવૃત્તિઓ થઈ પડે છે, ત્યારે એ બાબતોને ધ્યાને રાખી ભાઠેના વિસ્તારમાં નવી પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ ઝમીર સાહેબના હસ્તકે ઉધના પોલીસ સ્ટેશનની નવી ભાઠેના પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું હતું.
આજે માર્ચ 14, 2024માં આ વિસ્તારના ધારાસભ્ય મેડમ સંગીતા પાટીલના હાજરીમાં અને લોકલ કોર્પોરેટર નાગરભાઈ પટેલના હાજરીમાં આ નવા ચોકી લોક ભાગીદારીથી જે ઉધના પોલીસ સ્ટેશન અને ઉધના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે નાગરિકો માટે બનાવવામાં આવેલ છે, આ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને આ વિસ્તારના જે લોકો માટે આ ચોકીમાં આવવા માટે અને અગાઉ ઉધનાના બહાર માર્ગ ઉપર પુરાના ચોકીમાં જવા માટે લોકોમાં હાલાકી પડવામાં આવતા હતા, આ દૂર કરવામાં આવશે અને આનાથી આ વિસ્તારના સુરક્ષા અને શાંતિ જળવાઈ માટે પોલીસને અને નાગરિકોને ફાયદા થશે. જય હિન્દ, જય ભારત.